શું તમે વેપારી છો અને ઓનલાઈન પેમેન્ટ માટે પેટીએમનું સાઉન્ડ બોક્સ વાપરો છો? જો હા, તો આ તમારી જેવા તમામ વેપારીઓ માટેનો અહેવાલ છે, કારણ કે એક એવી ગેંગ અમદાવાદ સાયબર ક્રાઇમે પકડી છે કે જે આ પેટીએમનું સાઉન્ડ બોક્સ ફ્રી કરવાના બહાને છેતરપિંડી આચરતી હતી. કઈ છે આ ગેંગ અને શું હતી તેની મોડસ ઓપરેન્ડી, જોઈએ.
અમે પેટીએમ કંપનીમાંથી આવ્યા છીએ. મશીનના સાઉન્ડ બોક્સનો ચાર્જ 99 રૂપિયાથી ઘટાડીને 1 રૂપિયા થઈ ગયો છે, જેના માટે તમારી પાસે ડેબિટ કાર્ડ હોવું જરૂરી છે. જો તમારી દુકાને આવી રીતે કોઈ આવે અને પોતાની ઓળખ પેટીએમના કર્મચારી તરીકે આપે તો સાવધાન રહેજો, નહીં તો પસ્તાવાનો વારો આવશે. કારણ કે આવી રીતે અમદાવાદમાં છેતરપિંડી કરતી ગેંગનો સાયબર ક્રાઇમની ટીમે કર્યો છે પર્દાફાશ. અમદાવાદમાં વેપારીઓ રહેજો સાવધાન. પેટીએમ સાઉન્ડ બોક્સના ચાર્જ ફ્રીના નામે ચીટિંગ. ટોળકીએ 500થી વધુ વેપારીઓને બનાવ્યા શિકાર. રૂપિયા 1 કરોડથી વધુની છેતરપિંડી કર્યાનો પર્દાફાશ. છેતરપિંડી કરતી ગેંગના વધુ 6 સાગરીતો સકંજામાં. સમયની સાથે છેતરપિંડીના કીમિયા પણ બદલાઈ રહ્યા છે. ભેજાબાજો છેતરપિંડી કરવા માટે નત નવા પેંતરા અજમાવતા હોય છે. એવો જ એક પેંતરો એટલે પેટીએમના સાઉન્ડ બોક્સને ચાર્જ ફ્રી કરવાનો. અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં ઉભા રહેલા આ 6 શખ્સોના ચહેરા જરા ધ્યાનથી જોજો. શું આમાંથી કોઈ પણ આરોપી તમારી દુકાને પેટીએમનો અધિકારી બનીને આવેલો છે અને એ પછી તમારા ખાતામાંથી બારોબાર રૂપિયા કટ થયેલા છે? કારણ કે આ ભેજાબાજુએ એક બે નહીં પરંતુ 500થી વધુ વેપારીઓને આવી રીતે ટાર્ગેટ બનાવી છેતરપિંડી કરી હોવાનું ખુલ્યું છે. વાસણામાં રહેતા એક વેપારીએ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે સાયબર ક્રાઇમની ટીમે ગોવિંદ એલ ખટીક, બ્રિજેશ પટેલ, પરાગ મિસ્ત્રી, રાજ પટેલ, ડિલક્ષ સુથાર અને રાજસ્થાનના પ્રીતમ સુથાર નામના આરોપીને ઝડપી લીધા છે. આરોપીઓ પાસેથી પોલીસે 8 મોબાઈલ કબજે કર્યા છે.
અને પછી અમારા જે વિક્ટીમ હતા એમની પાસેથી એમને કીધું હતું કે આપનું એક ડેબિટ કાર્ડ ઇસ્યુ કરાવવાનું રહેશે આના માટે. એટલે પહેલાં એમના મોબાઈલનો યુઝ કરીને એમનું ડેબિટ કાર્ડ ઇસ્યુ કરાવેલું હતું. 7 દિવસ બાદ આ જ બંને જણા ત્યાં જઈને એમના ડેબિટ કાર્ડમાં પેટીએમમાં મેલ કરવાનો છે એવું કહીને જે પહેલાં એમને પાસવર્ડ નોંધી રાખેલો હતો એ યુઝ કરીને જે વિક્ટીમ છે એમની સાથે 6 લાખની ધોખાધડી કરેલી હતી અને આ 6 લાખ એમને બે અલગ અલગ અકાઉન્ટમાં જમા કરાવેલા હતા. તો એ ગુનાની તપાસમાં પહેલાં 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી વડોદરાથી, જે અકાઉન્ટ પોતે જેમાં 5 લાખ રૂપિયા ટ્રાન્સફર કરેલા હતા અને અકાઉન્ટ હોલ્ડર હતા. ત્યારબાદ આ ગુનાની આગળની તપાસમાં પીઆઈ ભૂમિકા પટેલ અને એમની ટીમ દ્વારા ટેકનિકલ એનાલિસિસ કરીને આજરોજ 2 દિવસ પહેલાં 6 આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
આરોપીઓ વેપારી સાથે કેવી રીતે છેતરપિંડી કરતા હતા તે જાણવા માટે મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો પકડાયેલા તમામ આરોપીઓ વેલ એજ્યુકેટેડ છે. 6 પૈકી મુખ્ય આરોપી બ્રિજેશ પટેલ છે, જે પેટીએમ કંપનીમાં નોકરી કરતો હતો. નોકરીમાંથી કાઢી મૂક્યા બાદ બ્રિજેશે ડિલક્સ અને પ્રીતમ સુથાર સહિતના લોકો સાથે મળી ટોળકી બનાવી છેતરપિંડી કરવાનું શરૂ કર્યું. આ માટે આરોપીઓ શહેરના અલગ અલગ વિસ્તારમાં ફરી કયા વેપારીઓ પેટીએમ બોક્સનો ઉપયોગ કરે છે, સિનિયર સિટીઝન કે ઓછું ભણેલા વેપારીઓને ટાર્ગેટ કરતા હતા. બે આરોપી વેપારીની દુકાને જતા હતા. પેટીએમના અધિકારી તરીકેની ઓળખ આપી સાઉન્ડ બોક્સનો ચાર્જ 99 રૂપિયાથી ઘટાડીને 1 રૂપિયો થઈ ગયો છે તેમ કહી વેપારીનું ડેબિટ કાર્ડ માંગતા હતા. વેપારીના ફોનમાંથી ઓનલાઈન ડેબિટ કાર્ડ માટે એપ્લાય કરતા હતા. ત્યારબાદ ઘરે બેસેલો ત્રીજો આરોપી વેપારીના કાર્ડની વિગત અને પાસવર્ડ મેળવી પોતાના ખાતામાં રૂપિયા ટ્રાન્સફર કરી લેતો હતો. ત્યારબાદ મોબાઈલમાં સેવ કરેલો નંબર અને મેસેજ બંને ડિલીટ કરી દેતા હતા. આ રૂપિયા ઓનલાઈન ગેમિંગ અને બેટિંગમાં વાપરતા હતા.
જે આરોપીઓનું અગર બેકગ્રાઉન્ડ જોઈએ તો આમાં અત્યાર સુધીમાં જે 9 આરોપીઓ છે તો એમાં અમુક લોકો ગ્રેજ્યુએશન કરેલું છે, કુછ ઘણા લોકો 10 પાસ કરીને આઈઆઈટી કરેલું છે, સોરી આઈટીઆઈ કરેલું છે. અને સાયબર ક્રાઇમ એના સુધી જો પહેલાં 3 આરોપીઓ પકડવામાં આવ્યા હતા, એમને અમે અકાઉન્ટની મની ટ્રેલથી પકડેલા હતા. ત્યારબાદ અમારી ટીમે છેલ્લા 2 મહિનાથી આજે 6 આરોપીને પકડવા માટે સખત એક ટેકનિકલ અને એનાલિસિસ કર્યું છે અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તેમના સુધી પહોંચ્યા છે. આમાં એક આરોપી છે જે પ્રીતમ સુથાર છે, જે આખી ગેંગ જે અકાઉન્ટ વિડ્રો કરવા માટે લેતી, જે ગેમિંગ વેબસાઇટમાંથી પોતાના અકાઉન્ટમાં જે પૈસા વિડ્રો કરતા એના માટે રાજસ્થાનના બેંક અકાઉન્ટ યુઝ કરતા હતા અને રાજસ્થાનના ડમી સિમ કાર્ડ જે પ્રીતમ સુથાર છે એ ત્યાંથી લાવતો હતો. અને આ પ્રીતમ સુથાર જ એમની વિરુદ્ધમાં મર્ડર સહિતના અલગ અલગ 9થી વધારે ગુના રાજસ્થાનમાં અલગ અલગ જિલ્લાઓમાં નોંધાયેલા છે.
આ છેતરપિંડીનો માસ્ટર માઇન્ડ બ્રિજેશ પટેલ છે, જે વર્ષ 2022થી છેતરપિંડી કરતો હતો. તેની સાથે પેટીએમ કંપનીમાં કામ કરતા ડીલક્સ અને પ્રીતમ સાથે મળી ગેંગ મોટી બનાવતો હતો. આ ટોળકીએ છેલ્લા 3 વર્ષમાં અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદ, ખેડા, કલોલ, મહેસાણા, બારેજા, બારેજડી, સુરેન્દ્રનગર, લીંબડી, બગોદરા, પાલનપુર, ચાંગોદર, વાવોલ અને અડાલજના દુકાનદારો સાથે રૂપિયા 10,000થી લઈને 6 લાખ રૂપિયા સુધીની છેતરપિંડી કરી હોવાનું બહાર આવ્યું છે.
લોકો અકાઉન્ટ મેળવે છે એમને 30% આ કમિશન આપતા હતા અને બાકીના જે પૈસા આવતા હોય છે એ અંદરની પોતાની જે ટીમ ત્યાં વિઝિટ કરવા જાય છે, બ્રિજેશ પટેલ સૌથી વધારે સ્ટેક રાખતો હતો અને બીજા લોકો જે ત્યાં વિઝિટ કરવા જાય, 6માંથી 5 લોકો એવા હતા કે જે અલગ અલગ દુકાન વિઝિટ કરેલા છે, તો એ ભાગ છે એમની વચ્ચે કરતા હતા.
દુકાન ટાર્ગેટ કઈ રીતે કરતા હતા? કઈ ટાર્ગેટ નક્કી થતો હતો?
ટાર્ગેટ કેમ કે આમાંથી 3 આરોપીઓ એવા છે કે જેમને પોતે પહેલાં પેટીએમમાં જોબ કરેલી છે સેલ્સ એક્ઝિક્યુટિવ તરીકે. એટલે મેં પહેલાં બી કહ્યું, આ લોકો પહેલાં રેકી કરે છે અલગ અલગ જગ્યામાં, જે સિટીને ટાર્ગેટ કરવાનો હોય છે ત્યાં જોવે છે કે કેટલા લોકોના પેટીએમના સાઉન્ડ બોક્સ યુઝ કરે છે. એમાંથી જનરલી સિનિયર સિટીઝન અને જેને ડિજિટલ સાક્ષરતા ઓછી હોય એવા લોકોને ટાર્ગેટ કરતા હતા.
Paytm sound બોક્સના નામે વેપારીઓ સાથે છેતરપિંડી કરતી ગેંગમાં હજુ કેટલા લોકો સંડોવાયેલા છે? કારણ કે રાજ્યના 10થી વધુ સ્થળોએ 1 કરોડથી વધુની છેતરપિંડી કરવામાં આવી છે. છેતરપિંડીના રૂપિયાથી આરોપીઓ ઓનલાઈન ગેમિંગ અને બેટિંગ કરતા હતા. મુખ્ય આરોપીની પૂછપરછમાં મહત્વની વિગતો હજુ પણ બહાર આવી શકે છે. રીમા દોશી, Gujarat first, Ahmedabad.